હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. ફરીથી નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, આજે છે સોમવાર, તો શનિ, શુક્ર, શનિ અને રવિ 3 દિવસની રજા આવી હતી, જેમાં 26મી જાન્યુઆરી, પછી ચોથો શનિવાર અને રવિવાર. હવે આ 4 દિવસ, 3 દિવસની રજા ભોગવીને નોકરીએ જવાનું થોડુંક કંટાળો આવે છે, પણ નોકરી છે, જવું તો પડશે. તો દોસ્તો, આપણે બેગ લઈ લીધી છે આપણી. હા સ્મિતો, ટાટા ટાટા કહી દે, બાય બાય. આ છે આપણી ગાડી. યાર, બેગ લેવા જવું પડશે. થેલો લાવી દો, મારો મોટો થેલો. આ છે મોટી બેગ. આ બેગની અંદર અમારો બધો સામાન આવેલો છે. પાછળ મૂકશું. આ એક પાર્સલ લખતર દવાખાનામાં આપવાનું છે, તો એ પણ આપણને એક ભાઈ આપી ગયા છે. તો દોસ્તો, આ છે ગેબનશાહ પીરનો ચોક, જ્યાં આગળ તમે જુઓ છો ત્યાં બાબા સાહેબનું સ્ટેચ્યુ પણ આવેલું છે. મિત્રો, અહીંથી આપણે ટર્ન મારી લેવાનો હોય છે, કેમ કે આપણે જવાનું હોય છે લખતર. અને આ છે લખતરનો હાઈવે, જે સીધો આમાં જાય તો અમદાવાદ જાય. આ આવી ગયો છે આપણો મેઇન લખતરનો હાઈવે. હું લખતર પહોંચી ગયો છું અને લગભગ તમે મિત્રો લખતર તો જોઈ જશે, કારણ કે આપણા શરૂઆતના બ્લોગ બધા લખતરમાંથી આપણે બનાવેલા છે. અને લખતર હવે સુરેન્દ્રનગરથી અપડાઉન કરવાનું થતું હોય છે, એટલે હવે આપણે લખતરમાં આ જોબ છે તો ગામમાં ફરવાનું અને જોબમાં કામ કરવાનું, એ આપણી જોબ. મિત્રો, આ છે લખતરનો ગઢ અને રાજાશાહી વખતના બનાવેલો આ ગઢ છે. અને ગઢની સામે જ મોટું તળાવ આવેલું છે. આ તળાવની દિવાલ છે, આ દેખાય. જો દોસ્તો, રાજાશાહી વખતનો એ જમાનાનો આ ગઢ છે. આ ગઢની અંદર આખું લખતર ગામ આવેલું છે મિત્રો. થોડી ઘણી વસ્તી બારે પણ છે. અને આ તમે જો, આ તળાવ છે, પણ તળાવમાં આ ઘાસ ઉગી ગયું છે.
અને આ સીધો રોડ છે. આ સીધો રોડ શરૂઆતમાં પહેલાં દવાખાનું આવે, પછી બ્લોક ઓફિસ આવે, પછી જીબી આવે, પછી તાલુકા પંચાયત, પછી ગ્રામ પંચાયત, પોલીસ સ્ટેશન, મામલતદાર કચેરી, બધું જ આ રોડ ઉપર આવેલું છે મિત્રો. એટલે આ એક રોડ ઉપર જ બધી જ ગવર્મેન્ટ ઓફિસો આવેલી છે. ગાય માતા, જગ્યા કરી દો, થોડીક જગ્યા કરી દો, એક તો રસ્તો સાંકડો છે. મિત્રો, આવી ગયું અમારું સીએચસી એટલે કે લખતરનું દવાખાનું આ બાજુ, અને આ બાજુની સાઈડ છે અમારી બ્લોક ઓફિસ. તો આપણે દવાખાનાની અંદર ગાડીને મૂકશું અને પછી આ જે પાર્સલ છે એને દેવાનું એને આપી દઈશું. સીએચસી દવાખાનામાં કામ પતી ગયું છે ને હવે કામ પતાવીને આપણે ફિલ્ડમાં જઈએ. ફિલ્ડમાં જઈ અને બપોર પછી જમી અને ઘરે ફરી આપણે મળીએ. તો ચાલો ત્યાં સુધી બાય બાય. તો મિત્રો, નોકરી પૂરી થઈ ગઈ છે અને હવે ઘરે જઈ રહ્યા છીએ આપણે. તો મળીએ ઘરે જઈને હવે પાછા ફરી એકવાર. દોસ્તો, જોબ ઉપરથી ઘરે આવી ગયા છીએ, પરંતુ થયું છે એવું મિત્રો કે 2-4 દિવસથી, લગભગ 4-5 દિવસથી ટિફિન જોબ ઉપરથી ક્યાંક ભૂલી ગયો છું. હવે યાદ આવતું નથી કે ટિફિન ક્યાં ભૂલી ગયો છું. તો ઘણી કોશિશ કરી, બધે ગોઈતું, પણ ક્યાંય ટિફિન મળતું નથી. તો હવે આજે તો ટિફિન વગર ચલાવ્યું છે, તો હવે એક નવું ટિફિન લેવાનું થાય છે. તો હવે જોઈએ છે, બજારમાં જઈએ છીએ, ડીમાર્ટમાં જઈએ છીએ, જોઈએ કે એક સારું ટિફિન મળી જાય તો ટિફિનની ખરીદી કરી લઈએ. મિત્રો, બજારમાંથી જો આ ટિફિન લીધું છે. ટિફિન ખોવાઈ ગયું હતું. આ સરસ મજાનું કવર પણ સાથે સાથે લઈ લીધું છે. થોડા બીજી નાની એવી ખરીદી કરી છે. તો મિત્રો, આજનો વ્લોગ અહીં જ ખતમ કરીએ અને મળીએ નવા એક વ્લોગમાં ફરી એકવાર. ત્યાં સુધી બાય બાય, ટાટા.